નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી આઈએમપી સિરીઝ જે આપણા વિડીયો છે પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ ને લગતા. તો એની અંદર આજે આપણે ધોરણ અગિયાર નો તમારો અને મારો ફેવરેટ વિષય એટલે કે મનોવિજ્ઞાન, એની વિષયના બ્લુપ્રિન્ટની સમજ પ્લસ વિભાગ બી, સી, ડી અને ઈ ના આઈએમપી પ્રશ્નોની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો તમારે શું કરવાનું છે તમને ખબર જ છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે આગળ પણ પ્રથમ પરીક્ષાને લગતા ઉપયોગી વિડીયો તમને જોવા મળ્યા રહે અને તમે પરીક્ષાની અંદર સારી એવી તૈયારીથી સારા એવા માર્ક્સ કવર કરી શકો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણો ધોરણ અગિયાર મનોવિજ્ઞાન વિજ્ઞાનનો આઈએમપી પ્રશ્ન. અને વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, આ કોર્નરમાં તમને એક નંબર આપેલો છે, એ અમારો વોટ્સઅપ નંબર છે, ઓફિશિયલ નંબર. અને ધોરણ અગિયારના તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક છે અને આ નંબર ઉપર ડાયરેક્ટ મેસેજ કરીને પણ તમે જોડાઈ શકો છો. તો ચલો જોઈએ આપણો. તો સૌપ્રથમ છે ધોરણ અગિયાર મનોવિજ્ઞાન. સમય આપણો રહેવાનો છે ટોટલ બે કલાકનો. બે કલાકનો સમય છે તો પ્રશ્નપત્રનો ગુણભાર કેટલો થાય? પ્રશ્નપત્રનો ગુણભાર છે આપણો પચાસ માર્ક્સનો અને અભ્યાસક્રમ છે આપણો એક થી પાંચ માર્ક્સનો. અહીંયા એક થી પાંચ ચેપ્ટર લખેલું છે ખરી, પણ તમારી જે માળખું છે અભ્યાસક્રમનું એની અંદર એક થી ચાર ચેપ્ટર છે, પાંચમું ચેપ્ટર અડધું છે, એટલે કે એના પૂછાવાના ચાન્સ નહિવત છે. તો પણ આપણે ખાલી એના એક એક માર્ક્સના પ્રશ્નો એકવાર વાંચી જવાના છે, જેથી કરીને જો પૂછાય તો આપણે પચાસમાંથી પચાસ માર્ક્સ લાવવા હોય તો ક્યાંક તમારા માર્ક્સ ના ખૂટી જાય તે માટે. તો વિભાગ એ, એની અંદર આપણે પૂછાવાના છે એમસીક્યુ. તો નીચે પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. કુલ તમને દસ વિકલ્પો પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ છે અને વિભાગ એ આપણો થયો ટોટલ દસ માર્ક્સનો. તો વિદ્યાર્થી મિત્રો, આ દસે દસ એમસીક્યુ ક્યાંથી પૂછાય છે? તો આપણા જે પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય છે એમાંથી આપણે દસે દસ એમસીક્યુ પૂછાવાના છે. તો પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના જે એમસીક્યુ છે એ આપણે તદ્દન પાકા કરી લેવાના છે અને એ એમસીક્યુ તમને એક વાક્યમાં પણ પૂછાઈ શકે છે અને એક વાક્યના જે પ્રશ્નો છે એ તમને એમસીક્યુમાં પણ પૂછાઈ શકે છે. તો આપણે બધી જ રીતે પ્રિપેર રહેવાનું છે. આગળ જઈએ. આગળ છે વિભાગ બી. વિભાગ બી ની અંદર છે અતિ ટૂંકમાં પ્રશ્નો આપણે જવાબ આપવાના છે. એમાં છે નીચેના અગિયાર થી પંદર પ્રશ્ન ક્રમાંક અગિયાર થી પંદર, એના ઉત્તર એક વાક્યમાં આપણે આપવાના છે. કુલ મિત્રો એની અંદર પાંચ પ્રશ્નો હશે, પ્રત્યેકનો એક ગુણ હશે, એટલે વિભાગ બી આપણો કેટલો થયો? ફક્ત પાંચ માર્ક્સનો. એની અંદર જોઈએ પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પણ તમામ પ્રશ્નો આપણે એકવાર ક્લિયર કટ વાંચી જવાના છે. આગળ જોઈએ, આગળ અમે ચેપ્ટર વાઇઝ અમુક જે દર વખત પરીક્ષાની અંદર પૂછાણા છે એવા પ્રશ્નો છેલ્લા ત્રણ વર્ષના પેપરોનું એનાલિસિસ કરીને આ જે પ્રશ્નો છે એ દર વખતે પૂછાણા છે પરીક્ષાની અંદર, તો આ પ્રશ્નો આપણે સૌપ્રથમ પહેલા કરવાના છે, પછી બીજા સ્વાધ્યાયના પ્રશ્નો કરવાના છે. તો જોઈએ પ્રશ્નો. તમારે સંપૂર્ણ વિડીયો જે આ પ્રશ્નો છે નોટબુકની અંદર પણ લખવાના છે અને એવું હોય તો તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. જે પહેલો કે મનોવિજ્ઞાનના ધ્યેયો જણાવો, પહેલો પ્રશ્ન આપણો પ્રકરણ એકના. બીજો છે કે મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા કોને અને ક્યાં સ્થાપી હતી? તો આ તો અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આગળ ત્રીજો કે દેશની સૌપ્રથમ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? આપણા ગુજરાતમાં જ છે. તમારે જાતે જવાબ મેળવવાનો છે. આગળ આગળ છે પ્રકરણ બે ના કે આંતર નિરીક્ષણ પદ્ધતિ એટલે શું? વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી માં આમ આમ તો ગમે ત્યાંથી પ્રશ્ન પૂછાય છે, પણ આ પાછલા ત્રણ વર્ષના પેપરનું એનાલિસિસ કરીને તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપવામાં આવ્યા છે. એટલે એવું નથી કે આપણે ફક્ત આટલા જ પ્રશ્નો કરીએ, પણ સૌ પ્રથમ તમારે આટલા પ્રશ્નો તો પાકા હોવા જ જોઈએ, બાકી તમે બીજા કરી શકો છો. બીજો છે કે બે વ્યક્તિની સરખામણી કરવા માટે વપરાતી પદ્ધતિનું નામ જણાવો. આગળ ત્રીજો પ્રશ્ન કે મુલાકાતના પ્રકાર જણાવો. મુલાકાતના કેટલા પ્રકાર છે અને કયા કયા? ચોથો, મુલાકાત એટલે શું? તો રૂબરૂ મોઢ મોઢાની વાતચીત. આગળ જોઈએ. આગળ આપણું આવે છે સરસ મજાનું પ્રકરણ નંબર ત્રણ, એના એક વાક્યના એટલે કે વિભાગ બી ના આપણે આઈએમપી પ્રશ્નો જોઈએ. તો પહેલો છે કે વૃદ્ધિ એટલે શું? નેક્સ્ટ બીજો કે વિકાસને અસર કરતા પરિબળો જણાવો. ત્રીજો છે કે કયો કયા મનોવૈજ્ઞાનિકે બોધાત્મક વિકાસનો સિદ્ધાંત આપ્યો છે? કયા મનોવૈજ્ઞાનિકે આપ્યો છે? આગળ જોઈએ ચોથું ચેપ્ટર કે માનવ શરીરમાં રંગસૂત્રોની કેટલી જોડ હોય છે? બીજો, ડીએનએ નું કાર્ય શું છે? ત્રીજો, પુખ્ત વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? પુખ્ત વય એટલે કે જે આપણી જે યુવાવસ્થા હોય છે. ચોથો, કંઠ ગ્રંથિમાંથી કયો સ્ત્રાવ વહે છે? આપણી કંઠ ગ્રંથિ છે એમાંથી કયો સ્ત્રાવ વહેતો હોય છે? આગળ આગળ છે પ્રકરણ નંબર પાંચ. પ્રકરણ નંબર પાંચ ની પૂછાવાની શક્યતા ઓછી છે, પણ આપણે બધી રીતે તૈયાર રહેવાનું છે. પહેલો છે કે બોધન કોને કહેવાય? બીજો, અલ્ગોરિધમ કોને કહેવાય? અને ચોથો છે કે હ્યુરિસ્ટિક એટલે શું? આ પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાણા છે પાંચમા ચેપ્ટરમાંથી. આગળ આગળ મિત્રો આપણો વિભાગ સી છે. વિભાગ સી તરફ આગળ વધતા પહેલા હું તમને એક જરૂરી સૂચના આપી દઉં કે અમારી ચેનલ ઉપર ધોરણ અગિયારના તમામે તમામ વિષયના અતિ મોસ્ટ આઈએમપી એવા ત્રણ ત્રણ મોડેલ પેપરો આપવામાં આવશે, જે મોડેલ પેપરો તમને ખૂબ જ એક્યુરેટ પ્રશ્નના જવાબો હશે અને એ તમારી પરીક્ષાની અંદર પૂછાવાના ચાન્સ સૌથી વધુ રહેલા છે, કારણ કે એ પ્રશ્નો ઘણું બધું એનાલિસિસ કરીને નીકાળવામાં આવશે. તો એ પ્રશ્નપત્રો જોવાનું તમે ભૂલતા નહીં. તે માટે ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તે પણ લાભ લીધા વગર ના રહી જાય. આગળ છે પ્રશ્ન ક્રમાંક સોળ થી ત્રેવીસ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નના જવાબો આપણે આપવાના છે. સોળ થી ત્રેવીસ એટલે કે ટોટલ સાત પ્રશ્નો તમને આપવામાં આવશે, એમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નો જવાબ આપણે આપવાના છે. તો એનો પ્રત્યેકના છે બે ગુણ, એટલે વિભાગ સી આપણો કેટલા માર્ક્સનો થયો? વિભાગ સી આપણો થયો ટોટલ દસ માર્ક્સનો. તો વિભાગ સી ના આપણે ચેપ્ટર વાઇઝ આઈએમપી પ્રશ્નો જોઈએ. તો પ્રકરણ નંબર એક માંથી આઈએમપી પ્રશ્નો છે કે મનોવિજ્ઞાનની સ્વીકૃત વ્યાખ્યામાં કયા ચાર મુદ્દાઓનો સમાવેશ થાય છે એ આપણે જણાવવાનું છે. મનોવિજ્ઞાનના વિકાસશીલ ક્ષેત્રોના નામ જણાવો. મનોવિજ્ઞાન છે એના અમુક વિકાસશીલ ક્ષેત્રો પણ છે, એના આપણે નામ જણાવવાના છે. મનોવિજ્ઞાનનો શબ્દાર્થ સમજાવો. મનોવિજ્ઞાન જે છે એનો અર્થ શું છે એનો શબ્દાર્થ આપણે સમજાવવાનો છે. આગળ જોઈએ. આગળ છે બીજું ચેપ્ટર, એના પ્રશ્નો કે મુલાકાત પદ્ધતિની વ્યાખ્યા આપો. આગળ છે કે વિશ્વસનીયતા એટલે શું? પછી છે કે નિરીક્ષણનો અર્થ આપી તેની વ્યાખ્યા જણાવો. નિરીક્ષણનો આપણે અર્થ આપી તેની વ્યાખ્યા જણાવવાની છે. આગળ જોઈએ. આગળ છે પ્રકરણ નંબર ત્રણ, એના પ્રશ્નો જોઈએ કે પ્રગટ વારસો એટલે શું? જે પ્રગટ વારસો છે એટલે શું? પછી છે કે મુખ કેન્દ્રીય અવસ્થા કોને કહેવામાં આવે છે? આપણી મુખ કેન્દ્રીય અવસ્થા. નેક્સ્ટ ત્રીજો કે ફ્રોઈડના મનોજાતીય વિકાસની સિદ્ધાંતની અવસ્થાના નામ લખો. આગળ છે કે પિયાજેના મતે બોધાત્મક વિકાસના તબક્કાના નામ આપો. આ પ્રશ્નો છે, આના જો તમારે જવાબ જોઈતા હોય તો અમે જે મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આપીશું એની અંદર પણ આ પ્રશ્નના અમુક પ્રશ્નો સમાવેશ હશે, તો ત્યાંથી તમને સાચો જવાબ મળી જશે. આગળ જઈએ. આગળ છે આપણું ચેપ્ટર નંબર ચાર કે સ્વાદુપિંડનું કાર્ય સમજાવો. આ મોસ્ટ આઈએમપી છે. દરેક વખત અમે જે પેપર એનાલિસિસ કર્યા દરેક વખત આ પ્રશ્ન પૂછાણો છે. મગજ સ્કંદનું કાર્ય જણાવો. આગળ છે કે કેન્દ્રીય ચેતાતંત્ર કયું કાર્ય કરે છે તે જણાવો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે આપણો વિભાગ નંબર ડી. વિભાગ ડી ની અંદર થોડાક લાંબા પ્રશ્નો પૂછાય છે. તો જોઈએ કે નીચેના પ્રશ્ન ક્રમાંક ચોવીસ થી એકત્રીસ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપણે લખવાના છે. એટલે કુલ કેટલા પ્રશ્નો લખવાના છે? કુલ પાંચ પ્રશ્નો, પ્રત્યેકનો છે ત્રણ ગુણ, પાંચ તરી પંદર, એટલે આપણો વિભાગ ડી આપણો થયો ટોટલ પંદર માર્ક્સનો. તો એના મોસ્ટ આઈએમપી ચેપ્ટર વાઇઝ પ્રશ્નો જોઈએ. તો સૌપ્રથમ છે પ્રકરણ નંબર એક, એમાં પહેલો છે કે મનોજ્ઞાત્મક અભિગમની સમજૂતી આપો. નેક્સ્ટ, મનોવિજ્ઞાન પ્રાકૃતિક વિજ્ઞાન છે, સમજાવો. આ એક વિધાન છે કે મનોવિજ્ઞાન એ પ્રાકૃતિક વિજ્ઞાન છે, એ આપણે સમજાવવાનું છે. આગળ કે શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાનની સમજૂતી આપો. શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાનની આપણે સમજૂતી આપવાની છે. આગળ જઈએ.
આગળ છે ચેપ્ટર નંબર બે, એમાં છે કે સહભાગી નિરીક્ષણની સમજૂતી આપણે આપવાની છે. નેક્સ્ટ, મનોવૈજ્ઞાનિક કસોટીના લક્ષણો સમજાવો. આગળ મુલાકાત પદ્ધતિના લાભ અને મર્યાદાઓ લખવાની છે આપણે. આગળ જોઈએ. આગળ છે પ્રકરણ નંબર ત્રણ, એમાં છે કે દુર્ગાનંદ સિંહ દુર્ગાનંદ સિંહાનું પ્રતિમાન ટૂંકમાં લખવાનું છે. દુર્ગાનંદ સિંહાનું પ્રતિમાન આપણે ટૂંકમાં જણાવવાનું છે. પછી છે કે કોહલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંત સમજાવો. જોઈ શકો છો પ્રશ્ન, તમારે સ્ક્રીનશોટ લેવો હોય તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અથવા તમારા નોટબુકની અંદર પણ નોંધ કરી પાછળથી. અને વિદ્યાર્થી મિત્રો, જ્યાં જ્યાં પ્રશ્નો છે એના ટોપિકો તમારે પાઠ્યપુસ્તકમાંથી જ વાંચવાના છે, તો તમને પાઠ્યપુસ્તકમાંથી સાચા એવા જવાબો મળશે અને ત્યાંથી જો તમારું પેપર વન ટકા ચાન્સ છે કે જો ટફ પૂછાય અને પાઠ્યપુસ્તકમાંથી જ તમને બેઠું બેઠું લેવામાં આવ્યું હોય તો પાઠ્યપુસ્તકની જે લીટી હોય એમાંથી તમને એમસીક્યુ, એક વાક્યના વિકલ્પો, સોરી એક વાક્યના જવાબો એવું તમને પૂછાઈ શકે છે. તો આપણે સૌપ્રથમ જો તમારી જોડે ટાઈમ હોય તમારે પાઠ્યપુસ્તક એકવાર વાંચી લેવાનું છે. આગળ આગળ છે ચોથો કે જનીન તત્વો અને વર્તનની સમજૂતી આપો. આગળ જોઈએ કે કરોડરજ્જુ ટૂંક નોંધ લખો. કરોડરજ્જુ વિશે આપણે ટૂંક નોંધ જણાવવાની છે. આગળ છે કે માનવ ઉત્ક્રાંતિના સીમા સીમા સ્તંભોની સમજૂતી આપો. નેક્સ્ટ જોઈ શકો છો આ પ્રશ્નો. આગળ જઈએ આપણે હવે. આગળ છે વિભાગ ઈ, જે આપણા અતિ લાંબા પ્રશ્નો છે, નિબંધ પ્રકારના પ્રશ્નો. એની અંદર પ્રશ્ન ક્રમાંક બત્રીસ થી ચોત્રીસ પ્રશ્નોમાંથી કોઈ પણ બે પ્રશ્નના જવાબો આપણે જણાવવાના છે. એટલે કે ત્રણ પ્રશ્નો પૂછાશે આમાંથી, એમાંથી કોઈ પણ ખાલી માત્ર બે પ્રશ્નના જવાબ આપણે લખવાના છે. પ્રત્યેકનો પાંચ ગુણ છે, પાંચ દુ દસ, એટલે વિભાગ ઈ આપણો થઈ ગયા ટોટલ દસ માર્ક્સનો. તો એના પણ આપણે ચેપ્ટર વાઇઝ આઈએમપી પ્રશ્નો જોઈએ. તો ચેપ્ટર નંબર એક જે છે એમાંથી બે જ પ્રશ્નો છે કે બોધાત્મક અને સામાજિક સાંસ્કૃતિક અભિગમની ચર્ચા કરો. આગળ જોઈએ બીજો કે મનોવિજ્ઞાનનું સ્વરૂપ સમજાવો. આ બે પ્રશ્નો છે. આગળ જઈએ ચેપ્ટર નંબર બે. ચેપ્ટર નંબર બે માંથી પણ તમને બે જ આઈએમપી પ્રશ્નો આપવામાં આવે છે કે નિરીક્ષણ પદ્ધતિના પ્રકાર ટૂંકમાં સમજાવો. અને આગળ છે કે પ્રશ્નાવલી પદ્ધતિ સમજાવો. પ્રશ્નાવલી પદ્ધતિ વિશે આપણે માહિતી આપવાની છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે પ્રકરણ નંબર ચાર, એના આઈએમપી પ્રશ્નો જોઈ લઈએ કે જનીન તત્વો અને વર્તનની સમજૂતી આપો. આગળ છે કે સ્વયં સંચાલિત ચેતાતંત્રના બે પ્રકારો જણાવી આપણે સમજાવવાના છે. જોઈ શકો છો આ બે પ્રશ્નો છે ચેપ્ટર નંબર ચારમાંથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું જે પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ જે છે એના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન, સોરી સોલ્યુશન નહીં પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે ચેપ્ટર વાઇઝ હતા સોલ્યુશન હવે પછી આવશે. તો એનો સંપૂર્ણ વિડીયો અહીંયા પૂરો થાય છે. અને પ્રથમ પરીક્ષા બે હજાર પચીસના તમામ વિષયના આઈએમપી પ્રશ્નપત્રો મેળવવા માટે ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.